સુરત જિલ્લાના નાના બોરસરા ગામે આવેલ એક ખાતર બનાવતી મિલમાં ગંભીર ઘટના બની. વેસલ સાફ કરવા વેસલ ટેન્કમાં ઉતરેલા બે કામદારોના ગેસ ગુંગળામણના કારણે મોત થઈ ગયા. મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. મિલમાં સેફટીના કોઈ સાધન નથી અને કામદારોની કોઈ સલામતી નથી. મૂળ ઉત્તર પ્રદેશના અને માંગરોળના મોટા બોરસરા ગામે આવેલ મંગલમૂર્તિ બાયો કેમ નામની મિલમાં કામ કરતા રાજનસિંહની ગઈકાલે લગ્નની વર્ષગાંઠ હતી. આજે તે પોતાના મિત્રને લગ્નની વર્ષગાંઠની પાર્ટી આપવાનો હતો, પરંતુ તેને ખબર નહોતી કે આજનો દિવસ તેના જીવનનો છેલ્લો દિવસ છે. રાજનસિંહના લગ્નને બે વર્ષ થયા હતા. રાજનસિંહને એક ત્રણ મહિનાની દીકરી પણ છે. રાજનસિંહ મિલમાં ટેકનિશિયન ફિટર તરીકે ફરજ બજાવતો હતો. આજરોજ સવારના સમયે તે રોજિંદા સમય પ્રમાણે કામ પર આવ્યો અને મિલમાં આવેલા વેસલ ટેન્કને સાફ કરવા માટે ઉતર્યો હતો. જો કે થોડી જ ક્ષણમાં તેનો શ્વાસ રૂંધાવા લાગતા મદદ માટે બૂમો પાડી. નજીકમાં જ કામ કરી રહેલા ઇલેક્ટ્રિશિયન રાજન શર્મા તેને બચાવવા માટે દોડી આવ્યા અને હાથ પકડી તેને ટેન્કમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યા હતા. દરમિયાન તે પણ ટેન્કમાં પડ્યો અને જોત જોતામાં બંને બેભાન થયા હતા. જો કે અન્ય કર્મચારીઓ તેમને બહાર કાઢ્યા અને તરત જ નજીકની અંકલેશ્વર ખાતેની ખાનગી હોસ્પિટલ લઈ ગયા, પરંતુ સારવાર મળે તે પહેલા બંનેના મોત થઈ ચૂક્યા હતા. ઘટનાને લઈ મિલના કર્મચારીઓ અને મૃતકના પરિવારના સભ્યો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા અને ભારે આક્રંદ મચાવ્યો. મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા. મિલમાં કામદારોની કોઈપણ જાતના સુરક્ષાની ફેસિલિટી આપવામાં આવી નથી. વેસલ ટેન્ક સાફ કરવા માટે અંદર ઉતરતા પહેલા પીપીઈ કીટ પહેરવાની હોય છે, પેરાશૂટ આપવામાં આવતું હોય છે, ઓક્સિજન માસ્ક પણ આપવાનું હોય છે, સેફ્ટી બેલ્ટ આપવાના હોય છે, પરંતુ મિલ સંચાલકો દ્વારા કોઈ પણ વસ્તુ આપવામાં આવતી નથી અને કર્મચારીઓના જીવન સાથે ચેડા કરવામાં આવે છે. જોકે આખી ઘટના દરમિયાન મિલના સંચાલકો કે જવાબદાર અધિકારી મિલમાં કે હોસ્પિટલમાં દેખાયા ન હોવાનો પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો. મૃતક રાજનસિંહ તેના પિતાની એકમાત્ર સંતાન હતું. ઘડપણમાં મા બાપ તેના સંતાન પર આશા રાખતા હોય છે, ત્યારે હવે રાજનસિંહ બાદ હવે તેની પત્ની અને તેની ત્રણ માસની બાળકીની જવાબદારી પણ હવે એક વૃદ્ધ પિતા પર આવી પડી છે. ત્યારે હવે એકના એક દીકરાનો સહારો ખોઈ બેઠેલા નિરાધાર પિતા કંપની પાસે વળતરની માંગ કરી રહ્યા છે.
નાના બોરસરા ગામે મંગલમૂર્તિ બાયોટેક નામની કંપની આવેલી છે. તેના બે એમ્પ્લોયની ઝેરી અસર થતાં જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતે એડમિટ કરેલા છે. પ્રાથમિક રીતે જાણવા મળેલું છે કે આને ઝેરી અસરના કારણે એનું મૃત્યુ થયેલું છે. કંપનીની પણ વિઝિટ કરેલી છે. કંપનીની મેનેજમેન્ટ હાજર ન હોય એટલે મૃત્યુનું ચોક્કસ કારણ કે કઈ રીતે બનાવ બન્યો તે જાણવા મળેલ નથી. હાલ આ બાબતની તપાસ ચાલુ છે.